ટેમ્પરરી કોઈ જે છે નાનો મોટો ફેરફાર આવે અલગ વસ્તુ છે, પણ અલ્ટિમેટલી ગોલ્ડ જે છે એ હજી હાઈ જવાનું છે.
હમ. લોકોને આ વર્ષે લગ્ન છે ને તેમને સોનું ખરીદવું છે, તો તેઓએ આ વર્ષે બે હજાર પચીસમાં ખરીદી લેવું જોઈએ અથવા જાન્યુઆરી ફેબ્રુઆરીમાં ખરીદવું જોઈએ કે ક્યારે ખરીદવું જોઈએ?
શેર માર્કેટમાં ઘણીવાર જોતા હોય કે બહુ બૂમ થાય ને એક સાથે ક્રેશ થઈ જાય, એવી કોઈ શક્યતા ગોલ્ડમાં હોતી નથી.
જી. હમ.
સારો ટાઈમ છે ચાંદી માટે. ચાંદી પણ જે છે ઇન્વેસ્ટ માટેનું બહુ સારું અત્યારે ઓપ્શન છે.
બે હજાર પચીસ પૂરું થશે ત્યાં સુધીમાં જુગલભાઈ સોનું કેટલે સુધી પહોંચી શકે છે?
લગભગ દોઢ લાખ રૂપિયો જે છે પહોંચી જશે. ગાઝા થયું, યુક્રેન થયું, આ બધા યુદ્ધ થયા પછી બધા દેશોને જે છે ગોલ્ડ જે છે સેકન્ડ કરન્સી માટે જે છે ને દરેક કન્ટ્રી જે છે ગોલ્ડ જે છે પ્રિઝર્વ કરી રહ્યું છે.
હમ.
પૂરા વિશ્વની અંદર એક ખ્યાલ આવી ગયો કે ભાઈ જે છે એ ગોલ્ડ જે છે એ અલ્ટિમેટ કરન્સી છે.
એક સમય હતો જ્યારે ભારત સોને કી ચિડિયા કહેવાતું હતું ને આજે પણ તમે ભારતના કોઈ પણ ગામડામાં જાઓ, કોઈ પણ શહેરમાં જાઓ કે કોઈ પણ સ્થળે જાઓ, સોનું લેવું એ દરેક વ્યક્તિનું સપનું હોય છે અને આપણે ત્યાં લગ્નમાં પણ સોનું દેવાની પ્રથા હોય છે. અને આમ સોનું છે તે પરાપૂર્વથી લઈને આજ સુધી ભારતીય લોકો સાથે જોડાયેલું રહ્યું છે. પરંતુ આજકાલ સોનાની ચર્ચા તેના કહી શકાય કે ભાવ વધારાના કારણે વધારે થઈ રહી છે. જ્યાં ભાવ વધારો દિવસે દિવસે વધી રહ્યો છે, સામાન્ય વ્યક્તિ માટે સોનું લેવું છે તે આજકાલ મુશ્કેલ બની રહ્યું છે, કારણ કે ભાવમાં સતત ઉછાળો આવી રહ્યો છે. ત્યારે દરેક લોકોને એ પ્રશ્ન થઈ રહ્યો છે કે શા માટે આટલો ભાવ વધારો આવી રહ્યો છે, શું કોઈ ઘટાડો આવવાની શક્યતા છે કે કેમ? છેલ્લા ત્રણ ચાર દિવસથી જે ચાંદીમાં ઘટાડો આવી રહ્યો છે તેને લઈને પણ ખૂબ ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે લોકો એવી ચર્ચાઓ કરી રહ્યા છે કે શું સોનામાં પણ ઘટાડો આવશે? ત્યારે આ જ ચર્ચાને લઈને વાત કરવી છે. ત્યારે આપણી સાથે સૌરાષ્ટ્રના જાણીતા ગોલ્ડ એક્સપર્ટ છે તે જુગલભાઈ ચોકસી જોડાઈ ચુક્યા છે અને તેઓ છે તે જુનાગઢ જ્વેલરી પ્રાઇવેટ લિમિટેડના પાર્ટનર છે અને સૌરાષ્ટ્રમાં ખૂબ મોટું નામ છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. જુગલભાઈ, વાત ગુજરાતીમાં ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
Thank you Kripasinhji.
જુગલભાઈ, શું કહેશો કે આજકાલ દરેક લોકોને સોનું લેવું એ સપનું છે અને તે ક્યાંક ને ક્યાંક હવે સપનું છે તે મોંઘું થઈ રહ્યું છે અને લોકોને સોનાની એક જરૂરિયાત પણ છે, શોખ પણ છે, છતાં લઈ નથી શકાતું કારણ કે ભાવ વધારો સતત થઈ રહ્યો છે. તો જુગલભાઈ, સૌપ્રથમ તો શું એવું કારણ છે કે સોનામાં આટલો ભાવ વધી રહ્યો છે?
સોનામાં જે છે ને ભાવ વધવાનું કારણ જે છે એ મલ્ટિપલ ફેક્ટર્સ કામ કરતા હોય.
જી.
માઇનિંગમાં રહેલો જથ્થો, આખા વિશ્વની અંદર ચાલતા બીજા ઇવેન્ટ્સો, આ બધું જે છે ચાલતું હોય.
હમ.
પણ આપણે જોયું છે વર્ષોથી આ બરાબર સોનું જે છે એ વધી જ રહ્યું છે દિન પર દિન.
બિલકુલ. હમ. જી.
અને આજે જે રીતે ઇકોનોમી બધાની બૂમ થઈ રહી છે અને જે ગ્લોબલ ચાલી રહ્યું છે એ પ્રમાણે ગોલ્ડનો ભાવ જે છે એ પેરેટી વધી રહ્યો છે અને એ હજી વધવાનો છે.
જી. જી.
એમાં કોઈ જ શંકા નથી કે ભાવ જે છે એ ક્રેશ થઈને બહુ નીચે જતો રહેશે. જેમ આપણે શેર માર્કેટમાં ઘણીવાર જોતા હોય કે બહુ બૂમ થાય ને એક સાથે ક્રેશ થઈ જાય, એવી કોઈ શક્યતા ગોલ્ડમાં હોતી નથી, કારણ કે આ ફિઝિકલ મેટલ છે, આ કોઈ જે છે એ કોઈ બનાવેલી વસ્તુ છે નહીં.
હમ
એટલે હા, કરેક્શન આવી શકે.
જી
કરેક્શન આવવાના કારણોમાં જોઈએ, બરાબર, તો કોઈ ઇન્વેસ્ટર જે છે એ પોતાનું ઇન્વેસ્ટ ચેન્જ કરે, ઇન્વેસ્ટમેન્ટની પ્રોડક્ટ ચેન્જ કરે ત્યારે જે છે એ ચેન્જ આવતું હોય, બરાબર.
હમ
ડિમોનિટાઇઝેશન થયું એ પછીથી
હમ
પૂરા વિશ્વની અંદર એક ખ્યાલ આવી ગયો કે ભાઈ જે છે એ ગોલ્ડ જે છે એ અલ્ટિમેટ કરન્સી છે, બરાબર.
બિલકુલ.
આપણે પણ ત્યારે જોયું કે ભાઈ ગોલ્ડ હતું એ એ બધા લોકો ગોલ્ડમાં જ બધા ઇન્વેસ્ટ કર્યું. ત્યારથી આપણે એકવાર ભૂલી ગયા, તમે જેમ કીધું આપણી ભારત જે સોનાની ચીડિયા છે, બરાબર, આપણા દાદા પરદાદા પહેલેથી જાણતા હતા કે ભાઈ ગોલ્ડ જે છે એ સૌથી મહત્વની કરન્સી છે, પેલી કરન્સી ગોલ્ડ જ છે, બરાબર.
હમ જી બિલકુલ. હમ
પણ ડિમોનેટાઇઝેશન પછી અને દુનિયાની અંદર જે બધા જે ગાઝા સાથે યુદ્ધ થયું ને યુક્રેનના બધા જે યુદ્ધ થયા, ત્યારે ત્યાં પણ એવી બધી પરિસ્થિતિ છે કે તમે જે છે કલ્પના ના કરી શકો. બધા લોકોએ જે છે ત્યાં ગોલ્ડમાં જ ઇન્વેસ્ટ કર્યું છે અને એ પરિસ્થિતિને જોઈ અને વિશ્વના બીજા બધા દેશો પણ જે છે એ ગોલ્ડમાં જ ઇન્વેસ્ટ કરી રહ્યા છે.
રાઈટ.
એટલે જ આટલું ઓલ ઓફ સડન જે છે ને એ ભાવ વધારો આપણે જોઈ રહ્યા છે, કારણ કે મટીરિયલની જે છે શોર્ટેજ હોય ને અને મટીરિયલ જે છે એ તમે જે છે એ બહાર કરો, રિફાઇન કરીને બહાર લઈ આવો, એની પણ એક લિમિટેશન હોય, ટાઈમિંગ હોય, એટલે આ ભાવ જે છે વધારો છે.
જી જી જુગલભાઈ, આમ તો આપણે ત્યાં છે લગ્નમાં ખૂબ સોનું છે તેનું ચલણ વધતું હોય છે, લગ્નમાં સોનું દેવાતું હોય છે અથવા સોનું દેવાની પ્રથા છે તે આપણે ત્યાં જોવા મળતી હોય છે. તો અત્યારે જોઈએ તો ઘણા લોકો સોનામાં અત્યારે લેવા માંગતા હોય છે, તો તેમને અત્યારે લેવું જોઈએ કે થોડું ખમી જવું જોઈએ? કારણ કે જે લગ્ન આ વર્ષે છે તેઓ લોકોને તો કદાચ લેવું પડશે, પરંતુ ખમી જવું જોઈએ કે લઈ લેવું જોઈએ? કારણ કે ભવિષ્યમાં શું ભાવ વધારાની શક્યતા છે કે ભવિષ્યમાં ભાવ ઘટી પણ શકે છે?
જો ગોલ્ડ જ્યારે લેવાનું નક્કી હોય ને ત્યારે ગોલ્ડ તરત જ લેવું જોઈએ અને લગ્ન પ્રસંગોમાં કે પ્રસંગોમાં આપણે સૌથી પહેલા જે છે એ ગોલ્ડનું પ્લાનિંગ કરી લેવું જોઈએ, because જે છે ને એ ગોલ્ડ એક એવી વસ્તુ છે કે જે છે વધવાની છે.
બિલકુલ. ઓકે.
બીજી વસ્તુ જે છે એ હંમેશા માટે જે છે એ એમાં જે છે એ સરખી રીતે સમજીને લેવું જરૂરી છે.
હમ જી
અને ગોલ્ડ હજી વધી જવાનું છે, બરાબર.
ઓકે.
એટલે ટેમ્પરરી કોઈ જે છે નાનો મોટો ફેરફાર આવે અલગ વસ્તુ છે, પણ અલ્ટિમેટલી ગોલ્ડ જે છે એ હજી હાઈ જવાનું છે.
હમ જી જી જુગલભાઈ, આપે કહ્યું કે સોનાના ભાવમાં હજુ પણ વધારો થવાનો છે, તો આપણે જોઈએ છેલ્લા બે ત્રણ દિવસથી ચાંદીમાં સતત ઘટાડો થઈ રહ્યો છે, તો લોકો એવી આશા રાખી રહ્યા છે કે સોનામાં પણ ઘટાડો થશે, તો ચાંદીમાં શા માટે ઘટાડો થઈ રહ્યો છે, શું એવું કારણ છે?
ચાંદી છે ને, પેલા એવું હતું કે ચાંદી જે છે પેરેલલ ચાલતી હતી, પણ હમણાંથી છે ચાંદીનો ઉપયોગ ઘણો બધો ઇન્ડસ્ટ્રીઝ ઇન્ડસ્ટ્રીયલ થઈ રહ્યો છે. એટલે ચાંદી જે છે એ એ પણ અલ્ટિમેટલી જે છે એ વધવાની છે, પણ અત્યારે બહુ સારો ટાઈમ છે ચાંદી માટે.
જી
ચાંદી પણ જે છે ઇન્વેસ્ટ માટેનું બહુ સારું અત્યારે ઓપ્શન છે.
જી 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 એટલે સોનાનો ભાવ આ રીતે ઘટી શકે છે?
ના, ચાન્સીસ ઓછા છે. નાનું મોટું કરેક્શન આવે અલગ વસ્તુ છે. કરેક્શન જો કે આવી ગયું આ મંડે, આ વીકના મંડેમાં જે કરેક્શન આવેલું, એક લાખ રૂપિયા ઘટેલું છે.
હમ હમ
હજી હજી થોડું લાગે છે ઘટે છે, પણ અલ્ટિમેટલી જે છે એ ઉપર જ જવાનું છે.
જી જુગલભાઈ, આપ જુનાગઢ જ્વેલરી પ્રાઇવેટ લિમિટેડમાં પાર્ટનર પણ છો, તો જે સોનાના ભાવમાં અત્યારે સતત વધારો થઈ રહ્યો છે, આપણે જોઈ રહ્યા છીએ કે સતત ભાવ વધે છે, તો તેની અસર બજાર પર કેવી થાય છે? સોનામાં જે લોકો છે તે વધુ ખરીદી રહ્યા છે કે ઓછું ખરીદી રહ્યા છે? શું અસર પડે છે ભાવ વધારાની?
રિટેલમાં જોઈએ ને તો બહુ ઝાઝો ફરક નથી. જે લોકોને જે જરૂરિયાત છે એ લોકો હજી પણ બાવીસ કેરેટના દાગીના, અઢાર કેરેટના દાગીના પરચેસ કરે જ છે.
હમ
ઘણા બધા ઘણી બધી જ્વેલર્સ કંપનીઓ જે છે એ ચૌદ કેરેટ, નવ કેરેટના દાગીના જે છે એ માટે પણ ટ્રાય કરી રહી છે. ગવર્મેન્ટે પણ હોલમાર્કિંગ જે છે એપ્રુવલ આપેલું છે અને જે જરૂરિયાત છે એ પરચેસ થઈ રહ્યું છે, થઈ જ રહ્યું છે.
હમ
અને એ ઉપરાંત જે છે ઘણી બધી લોકો ઇન્વેસ્ટમેન્ટ, જે લોકો શેર માર્કેટ્સમાં કે બીજી જગ્યાએ જે કરતા હતા એની બદલે ગોલ્ડમાં ઇન્વેસ્ટમેન્ટ પણ વધ્યું છે. એટલે ગોલ્ડ ઇન ફ્યુચર તો બહુ મને સારું જ દેખાય છે ઇન્વેસ્ટમેન્ટ માટે અને જ્વેલરી ઇન્ડસ્ટ્રીઝના બિઝનેસ માટે પણ બહુ સારું સ્કોપ દેખાય છે.
ઓકે, આપણે જોઈએ તો બે હજાર પચીસમાં સૌથી વધુ આમ કહી શકાય કે વધારો જોવા મળ્યો, અચાનક સોનાના ભાવમાં વધી રહ્યા, તો હવે આ રીતે સોનાના ભાવ સતત વધતા જશે?
હા, આ આવતા બે વર્ષ તો બહુ સારું માર્કેટ દેખાય છે ગોલ્ડ માટે.
ઓકે હમ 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 તો જે લોકોને સોનું ખરીદવું છે તે લોકો અત્યારે ખરીદી શકે છે?
છવ્વીસ સત્તાવીસ. હા, this is right time, કારણ કે જે છે એ ડિસેમ્બરમાં હજી એક જમ્પ આવી શકે એમ છે, તો રાઈટ ટાઈમ છે ગોલ્ડ બાય કરવા માટે.
હમ હમ અંદાજિત બે હજાર પચીસ પૂરું થશે ત્યાં સુધીમાં જુગલભાઈ સોનું કેટલે સુધી પહોંચી શકે છે?
લગભગ દોઢ લાખ રૂપિયો જે છે પહોંચી જશે.
ઓકે ઓકે તો કયા એવા કારણો રહ્યા કે સોનું આટલું બધું અચાનક વધવા માંડ્યું? શું એવું લાગે છે તમને કે આ કારણે સોનું આટલું બધું છે તે ભાવ તેમાં આટલો બધો વધવા માંડ્યો?
ના, આપણે જે સ્ટાર્ટિંગમાં જે વાત કરી છે, વર્લ્ડ વાઇડ જે છે બધા ઇવેન્ટ્સ થયા છે, ગાઝા થયું, યુક્રેન થયું, આ બધા યુદ્ધ થયા પછી બધા દેશોને જે છે ગોલ્ડ જે છે સેકન્ડ કરન્સી માટે જે છે ને દરેક કન્ટ્રી જે છે ગોલ્ડ જે છે પ્રિઝર્વ કરી રહ્યું છે, હોલ્ડ કરી રહ્યું છે.
હમ હમ
એટલે જે છે એ ગોલ્ડ નો ભાવ વધી રહ્યો છે. ઇવન ઇન્ડિયા પણ મેં તમને કીધું ડિમોનેટાઇઝેશન પછી ગોલ્ડ એ સેકન્ડ કરન્સી તરીકે જે છે રહ્યું અને બધા લોકો ગોલ્ડ ઉપર વધારે વિશ્વાસ કરી રહ્યા છે. તો ગોલ્ડ જે છે એ એ જ રીઝન છે કે એનું કન્ઝપ્શન વધેલું છે.
હમ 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 સોનામાં ઇન્વેસ્ટ કરવું એટલે કે રોકાણ કરવું હોય તો એના ફાયદા શું છે અને ગેરફાયદા શું છે એ જાણવું છે જુગલભાઈ.
એઝ એ જ્વેલર્સ મને ગેરફાયદા તો કોઈ દેખાતા નથી ગોલ્ડને લઈને, પણ ફાયદો જે છે એ છે કે તમારા માટે જે કોઈ એવી પ્રોડક્ટ માર્કેટમાં નથી કે જે લક્ઝરી પણ આપતી હોય અને એનો જે છે એ એપ્રિશિએશન પણ થતું હોય માર્કેટની અંદર.
ઓકે જી હમ
તો એ સૌથી મોટો બેનિફિટ છે ગોલ્ડ માટે.
હમ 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 જુગલભાઈ, અંતિમ પ્રશ્ન છે કે જે લોકોને આ વર્ષે લગ્ન છે ને તેમને સોનું ખરીદવું છે, તો તેઓએ આ વર્ષે બે હજાર પચીસમાં ખરીદી લેવું જોઈએ અથવા જાન્યુઆરી ફેબ્રુઆરીમાં ખરીદવું જોઈએ કે ક્યારે ખરીદવું જોઈએ?
બે હજાર પચીસમાં જ ખરીદવું છે કે ડિસેમ્બર જે છે એ પાછો અગેન એક એવો ટાઈમ હોય છે, બરાબર? વર્ષોથી આ જોઈએ છે અમે લોકો કે ડિસેમ્બરમાં એક ભાવ વધારો હંમેશા આવતો હોય છે, તો ડિસેમ્બર પહેલા જ જે છે ખરીદી કરી લેવી જોઈએ.
હમ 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 ક્યાં ક્યાં એવો મહિનાઓ હોય છે કે જ્યારે આપ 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 તો એક્સપર્ટ છો ને આપ વર્ષોથી આ ક્ષેત્ર સાથે જોડાયેલા છો, આપે જોયું હશે ઘણી વખત એવા અમુક કહી શકાય કે એવો સમયગાળો છે કે ત્યારે સોનાનો ભાવ કદાચ વધતો હશે, તો અંદાજિત એવો કયો કયો સમયગાળો છે કે ત્યારે વધી શકે છે? જે રીતે આપે કહ્યું કે ડિસેમ્બરમાં વધતો હોય છે, તો એવો કયો કયો સમયગાળો છે?
એ જે છે ને એ ઓગસ્ટ ફર્સ્ટ વીક અને સપ્ટેમ્બર સુધી અને આ ડિસેમ્બર, આ બે એવો ટાઈમ હોય છે કે જ્યારે જે છે હંમેશા એક ગોલ્ડની જે છે મેક્સિમમ પ્રાઇસ લિમિટ આવતી હોય છે ઇન્ડિયન માર્કેટમાં.
જી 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 તો જુગલભાઈ, અમારી સાથે જી જી
બિફોર, એની પહેલા જે છે પરચેસ કરવું જે છે એ એડવાઇઝેબલ છે.
જી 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 તો જુગલભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા સોનાના એક્સપર્ટ જુગલભાઈ ચોકસી અને તેમને જે રીતે વાત કરી છે સોનાના ભાવને લઈને તેમણે આપણી સાથે વાત કરી. કોઈ પણ લોકો છે સોનું ખરીદવું હોય અથવા સોનામાં ઇન્વેસ્ટ કરવું હોય તેમના માટે અત્યારનો સમય છે તો સોનેરી સમય છે. આવનારા સમયમાં પણ સોનાના ભાવમાં વધારો થઈ શકે છે તેવું તેમનું માનવું છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.